ભરૂચની મામલતદાર કચેરી સામે ગરનાળા પાસે પગ અડી જતા એક જ કોમના બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાતા એક યુવાન ઉપર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે અન્ય ત્રણને સામાન્ય ઈજાઓ પહોંચી. મૂળ દાહોદ અને હાલ ભરૂચની મામલતદાર કચેરી સામે ગરનાળાની બાજુની ઝૂંપડપટ્ટીમાં રહેતો સુરેશ રમેશ હઠીલા ગતરોજ રાત્રે પોતાના મિત્રો સાથે ગરનાળાની બાજુમાં બેઠો હતો. તે દરમિયાન અક્ષય બળવંત રાઠોડ અને સુનિલ વસાવા પસાર થઈ રહ્યા હતા. તે વેળા સુનિલ વસાવાનો પગ સુરેશને અથડાઈ ગયો હતો. તે સમયે તેણે "ભાઈ, થોડું જોઈને ચાલો" તેમ કહેતા જ સુનિલ અને અક્ષય રાઠોડે આવેશમાં આવી જઈ સુરેશ હઠીલા સાથે ઝઘડો કરી અપશબ્દો ઉચ્ચારતા યુવાન તેના ઝૂંપડામાં જતો રહ્યો હતો. તે બાદ અડધો કલાક બાદ ફરી ઝઘડો કરનાર યુવાનો અન્ય અમિત રાઠોડ સાથે આવી ફરી ઝઘડો કર્યો હતો, જે ઝઘડામાં સુરેશ હઠીલાના ફોન દીકરા રાહુલ મેટિયા ભુરિયા અને મહેશ ભુરિયા વચ્ચે બચાવવા પડ્યા હતા. જે સમયે અક્ષર રાઠોડે તેના હાથમાં રહેલ ચપ્પુ રાહુલ ભુરિયાને પેટ અને માથામાં મારી દેતા તેને ઈજાઓ પહોંચતા તે લોહી લુહાણ બન્યો હતો, જ્યારે આ મારા મારીમાં મહેશને પણ ઈજાઓ પહોંચી હતી. ઈજાઓને પગલે ઈજાગ્રસ્તોને તાત્કાલિક રિક્ષામાં સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે સામે પક્ષના અક્ષય બળવંત રાઠોડે નોંધાવેલ ફરિયાદ અનુસાર તેના મિત્ર સુનિલ વસાવાનો ભરૂચની મામલતદાર કચેરી સામે ગરનાળા પાસે ઝઘડો થયેલ હોવાનું તેના મિત્રએ જણાવતા તે ત્યાં પહોંચ્યો હતો, જેની પાછળ તેનો નાનો ભાઈ પણ ત્યાં પહોંચ્યો હતો, જ્યાં રાહુલ મીટિયા ભુરિયા અને મહેશ ભુરિયાએ લોખંડની પાઇપ અને લાકડાના સપાટા વડે ત્રણેય યુવાનો ઉપર તૂટી પડ્યા હતા અને માર માર્યો હતો. આ મારામારીમાં અક્ષય અને અમિતને ઈજાઓ પહોંચતા તેઓને પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મારામારી અંગે સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે જાહેર માર્ગ ઉપર જ ઝઘડો થતા સ્થળ પર તંગદિલીનો માહોલ સર્જાયો હતો.